rajkotમાં આવેલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. આ વર્ષે પણ પીએચડીની 80% સીટો ખાલી રહેતા કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂત અને તેમની ટીમે કુલપતિની ઓફિસનો ઘેરાવ કરીને હલ્લાબોલ કર્યો હતો. કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂત અને વિદ્યાર્થી કાર્યકરોએ માંગ કરી છે કે જે વિદ્યાર્થીઓએ ભૂતકાળમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયા પાસ કરી છે તેઓને જે તે સમયે ગાઈડના અભાવે પ્રવેશ નહોતો મળ્યો તો એમને પણ ખાલી રહેલ સીટોમાં રજીસ્ટ્રેશન કરવાની તક આપવી જોઈએ. આ સાથે તેઓએ આગામી સમયમાં જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો યુનિવર્સિટીમાં તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ નેટ પરીક્ષા ફરજિયાતનો નિયમ રાખ્યો હતો. ગુજરાતમાં માત્ર એક એવી જ યુનિવર્સિટી હતી કે જેમણે નેટ પરીક્ષા પીએચડીના પ્રવેશ માટે રાખી હતી. યુનિવર્સિટીના મનગણત નિર્ણયને કારણે માત્ર 80% સીટો ખાલી રહી છે અને માત્ર 20% સીટો ભરાણી છે. એટલે માત્ર 55% એડમિશન ભરાતા જે સૌરાષ્ટ્રના અને ગુજરાતના વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ નહોતો મળવા. એટલે અમે 2 દિવસ અગાઉ કુલપતિ સાહેબને રજૂઆત કરી હતી કે જેમણે યુનિવર્સિટીમાં, આપણી જ યુનિવર્સિટીમાં પ્રવેશ પરીક્ષા આપેલી છે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ, કારણ કે ખાનગી યુનિવર્સિટીમાં કોઈ ગરીબ પરિવારનો વિદ્યાર્થી પીએચડી કરે તો 5થી 6 લાખ રૂપિયા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક કુલપતિના જે સલાહકારો છે એ અમને ક્યાંક એની નાવ ડૂબાડવા બેઠા હોય એ રીતના કુલપતિના સલાહકારો રજિસ્ટ્રારથી માંડીને જે જે અધિકારીઓ છે, કુલપતિ સાહેબ વહીવટી રીતના ખૂબ કાચા છે અને એમને કાંઈ વહીવટી જ્ઞાન નથી એટલે પોતાના મનગણત નિર્ણયો કરે છે.